જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્વ છે. એકાદશી તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. હિન્દુ કેલેન્ડરમાં શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિને અજા એકાદશી કહેવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસમાં અજા એકાદશીનું વ્રત ઓગણીસ ઓગસ્ટ મંગળવારે રાખવામાં આવશે. અજા એકાદશીના દિવસે વ્રત કરીને ભગવાન શ્રી હરિની પૂજા કરવામાં આવે છે. આ દિવસે શ્રી હરિની પૂજા કરવી ખૂબ જ લાભકારી છે. શાસ્ત્રો મુજબ આજના જ દિવસે રાજા હરિશ્ચંદ્રએ આ વ્રત કરીને પોતાનો ગુમાવેલો પરિવાર અને સામ્રાજ્ય પરત મેળવ્યું હતું. કહેવાય છે કે જે કોઈ આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરે છે તેની બધી મનોકામનાઓ તત્કાલ પૂરી થઈ જાય છે. આ વ્રતમાં ભગવાન વિષ્ણુજીના ઉપેન્દ્ર રૂપની વિધિપૂર્વક પૂજા કરવામાં આવે છે. ભગવાનને પ્રિય ગાય તેમજ વાછરડાની પૂજા કરવી જોઈએ, તેમજ ગોળ અને ઘાસ પણ ખવડાવવું જોઈએ. અજા એકાદશીનું મહત્વ કેટલું છે તે જાણીએ. અજા એકાદશીને હિન્દુ ધર્મમાં ખૂબ જ શુભ દિવસ માનવામાં આવે છે. આ દિવસે વ્રત કરવાથી વ્યક્તિના તમામ પાપો દૂર થાય છે અને ભક્તોને ભગવાન વિષ્ણુના વૈકુંઠ ધામમાં સ્થાન મળે છે. વ્રત કરનાર વ્યક્તિ સાંસારિક આસક્તિના બંધનોમાંથી પણ મુક્ત થઈ જાય છે અને તેની અંદરની બધી બુરાઈઓ દૂર થઈ જાય છે. આ દિવસે ઉપવાસ કરનાર વ્યક્તિએ સંપૂર્ણ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ અને માંસ, દારૂ, ચોખા, જવ, લસણ, દાળ અને ડુંગળી વગેરેનું સેવન ન કરવું જોઈએ. કેવી રીતે કરશો પૂજા અને વ્રત વિધિ? અજા અગિયારસ વ્રત. જે વ્યક્તિ આ વ્રતને કરે છે તેણે દસમી તિથિના રોજ સાત્વિક ભોજન કરવું જોઈએ, જેથી વ્રત દરમિયાન મન શુદ્ધ રહે. એકાદશીના દિવસે સવારે સૂર્યોદયના સમયે સ્નાન ધ્યાન કરીને ભગવાન વિષ્ણુ સામે ઘીનો દીવો પ્રગટાવીને ફળ અને ફૂલથી ભક્તિપૂર્વક પૂજા કરવી જોઈએ. ભગવાનની પૂજા પછી વિષ્ણુ સહસ્ત્રનામ કે પછી ગીતાનો પાઠ કરવો જોઈએ. વ્રતી માટે દિવસે નિરાહાર અને નિર્જલ રહેવાનું વિધાન છે, પણ શાસ્ત્ર એવું પણ કહે છે કે બીમાર અને બાળકો ફળાહાર કરી શકે છે. સામાન્ય સ્થિતિમાં રાત્રે ભગવાનની પૂજા પછી જળ અને ફળ ગ્રહણ કરવું જોઈએ. આ વ્રતમાં રાત્રિ જાગરણ કરવાનું મોટું મહત્વ છે. દ્વાદશી તિથિના દિવસે સવારે બ્રાહ્મણને ભોજન કરાવ્યા પછી ખુદ ભોજન કરવું જોઈએ. આ ધ્યાન રાખો કે દ્વાદશીના દિવસે રીંગણ ન ખાશો. અજા એકાદશીનું ફળ પુરાણોમાં જણાવ્યું છે કે જે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક અજા એકાદશીનું વ્રત કરે છે તેના પૂર્વ જન્મના પાપ દૂર થાય છે અને આ જન્મમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. અજા એકાદશી વ્રતથી અશ્વમેઘ યજ્ઞ કરવા સમાન પુણ્યની પ્રાપ્તિ થાય છે.
અને મૃત્યુ પછી વ્યક્તિ ઉત્તમ લોકમાં સ્થાન પ્રાપ્ત કરે છે. જે કોઈ લોકો આ એકાદશીની વ્રત કથા માત્ર સાંભળે છે કે બીજાને સંભળાવે છે તે પણ પાપ મુક્ત થઈ જાય છે. હવે સાંભળીએ અજા એકાદશી વ્રત કથા. ધર્મરાજા શ્રીકૃષ્ણને શ્રાવણ કૃષ્ણ પક્ષની એકાદશીના નામ અને મહિમા અંગે પૂછતા શ્રી કૃષ્ણ ભગવાન જણાવે છે કે શ્રાવણ વદ એકાદશી અજા એકાદશીના નામથી પણ ઓળખાય છે. આ એકાદશીના વ્રતના પ્રતાપે રાજા હરિશ્ચંદ્ર સત્યવાદી રાજા કહેવાયા હતા. કર્મ સંજોગે એક વાર તેમના પુત્ર અને પત્ની બંને વેચાઈ ગયા હતા. અરે ખુદ રાજા હરિશ્ચંદ્ર પણ વેચાઈ ગયા હતા. આવી અવદશામાંથી એક વાર તે ખૂબ જ મૂંઝાઈ ગયા હતા. ત્યાં જ તેને ગૌતમ ઋષિનો ભેટો થયો. રાજાની આવી હાલત જોઈ ઋષિએ રાજાને અજા એકાદશીનું વિધિસર વ્રત કરવાનું કહ્યું. ઋષિના કહેવા પ્રમાણે રાજાએ આ વ્રત કર્યું અને તેના પુણ્ય અને ફળના પ્રતાપે રાજા હરિશ્ચંદ્ર ફરીથી પાછા રાજા થઈ ગયા અને તેનો મરેલો પુત્ર સજીવન થયો અને પત્ની તારામતી પણ મહારાણી પદને પામ્યા. હજારો વર્ષ સુધી અક્ષય સુખ પામીને સર્વ સ્વર્ગલોકમાં ગયા. વ્રત ધારકે આ વ્રત શ્રદ્ધા, ભક્તિ અને વિનયપૂર્વક કરવું. પ્રભુ કૃપાઓ યથાશક્તિ પુણ્યદાન પણ કરવું. બને તો પાંચ બ્રાહ્મણોને જમાડવા. વ્રત કરનાર કદીએ દુખી થશે નહીં, આ શાસ્ત્રોનું વચન છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે શ્રાવણ કૃષ્ણ પક્ષે અજા એકાદશી સમાપ્ત. શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.